CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે સુરત ખાતેથી ACB ની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીને પકડી પાડવામાં આવ્યો.
પ્રાપ્ત માહિતી અનુસાર, આ કામના ફરિયાદીએ મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટ આધારે ભાટા વિસ્તારમાં રેતી અંગેની કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા તેઓની કામગીરીમાં અને જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા સારું ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી આરોપી નરેશભાઈ જાની તથા કપિલભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિ નાઓએ ફરિયાદી પાસેથી રૂપિયા 2 લાખની લાંચની માંગણી બાબતે હેતુલક્ષી વાતચીત કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું અને લાંચના છટકા દરમિયાન આરોપી કપિલભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિ સ્થળ પર લાંચના નાણાં સ્વીકારીને પકડાઈ ગયા હોય અને ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપી કપિલભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિને ડિટેઇન કરી આગળની કાર્યવાહી કરાઈ છે અને આરોપી નરેશભાઈ જાની નાઓ બાબતે તપાસ જારી છે, જેઓ હાલ સુધી મળી આવેલ નથી. ત્યારે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે એ કે ચૌહાણ, પોલીસ ઇન્સ્પેક્ટર, ACB field 1, Gujarat, Ahmedabad team તથા મદદનીશ અધિકારી તરીકે DV Mehta, police inspector, ACB field 3, Gujarat, Ahmedabad તથા ટીમ અને સુપરવિઝન અધિકારી તરીકે જીવી પઢેરિયા, મદદનીશ નિયામક, ફિલ્ડ 1, એસીબી ગુજરાત, અમદાવાદ નાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.